બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો શ્રોતાજનો સંપૂર્ણ મહાભારતની કથા અને તેમાં અત્યારે શ્રવણ કરી રહ્યા છો વૈરાટ પર્વ અને વૈરાટ પર્વનું બારમો કડવો આજે સાંભળશો. અગિયારમા કડવામાં શ્રવણ કર્યું કે દ્રૌપદી ભગવાને ત્યાંથી છોડાવી એટલે ધર્મરાજ કને રાત્રે ગઈ અને ધર્મરાજને કહ્યું, પણ ધર્મરાજ જન્મારાના ફોસી છો એવું કહી અને ત્યાંથી નીકળીને અર્જુન જોડે ગઈ. ત્યાં સુધી આપ બધાએ શ્રવણ કર્યું. અને હવે મારા શ્રોતાજનો આગળ સાંભળો બારમો કડવો. દ્રૌપદી વાણી બોલિયા સુણો કંથારે, મારા દુઃખના બેલી ભર થાર ઓ પિયુ ગુણવંતારે. જુઓ કૈયો જી મારી કેડે પડ્યો સુણો કંથારે, એણે મમતથી માર્યો મારા ઓપિયું ગુણવંતારે. હવે સવારે રહેવાનું મારે નથી સુણો કંથારે, કોતો વન જૈન પૂર્વાસ ઓપિયું ગુણવંતારે. કોતો એની નારી થઈને રહું સુણો મારા કંથારે, કોતો દેહ કરું મારો નાશ ઓપિયું બળવંતારે. દ્રૌપદી કહે છે મારા કંથ સુણો. અર્જુનજીને કહે છે કે મારા દુઃખના બેલી ભરથાર મારા પિયુ ગુણવંતા, કૈયોજી મારી કેડે પડ્યો, એને મમતથી મને માર માર્યો, હવે સવારે મારે રહેવાનું નથી. તમે કહો તો હું વનમાં જઈને વાસ પૂરું, કહો તો એની નારી થઈને રહું અને કહો તો મારા દેહનો નાશ કરું. તવ વ્યંઢળ વાણી બોલિયો સુણ સુંદરી રે, કરી કેડે આવ વાઠ ગાઈ ઘેલી કોણે કરી રે. વ્યંઢળ વાણી બોલ્યા છે, અર્જુન બોલ્યા છે, સાંભળ સુંદરી, તને કેડે આવવા કોણે ઠગાઈ કરી, તને કોણે ઘેલી કરી? હાલ હું વ્યંઢળ ને તું દાસી સુણો સુંદરી રે, મારે તારે સી છે સગાઈ ઘેલી કોણે કરી રે.
તારે ચીરને મારે ચુંદડી રે, સુણ સુંદરી રે, ચૂડો ચૂડી બેને કેવો ઘેલી કોણે કરી રે. તારે ઘાઘરો ને મારે ઘાઘરો, સુણ સુંદરી રે, અલી હું પણ તારા જેવો ઘેલી કોણે કરી રે. અર્જુન કે છે હાલ હું વંઢલ ને તું દાસી છે, મારે ને તારે શું સગાઈ છે? તારે ચીર ઓઢવા છે ને મારે ચૂંદડી છે, ચૂડો ચૂડી બેને કેવો છે, જો તને કોને ઘેલી કરી? તારે ઘાઘરો છે ને મારે ઘાઘરો પહેરવા છે, મારી સુંદરી સાંભળ, અલી હું પણ તારા જેવો છું, તને કોને ઘેલી કરી? તારે ચોળી મારે ચોળી, સુણ સુંદરી રે, નથી ફેર રહેલો લગાર ઘેલી કોણે કરી રે. તારે ચોળી ને મારે ચોળી પહેરવા છે, લગાર ફેર નથી, તને કોને ઘેલી કરી? ચાહે તો વન જાઓ ચાહે તો મરો, સુણો સુંદરી રે, ચાહે તો થાવો કૈયાની નાર ઘેલી કોણે કરી રે. અર્જુને એવું બોલ્યા છે, ચાહે તો વનમાં જાઓ ચાહે તો મરો, અને તમને એ બેહતું હોય તો કૈયાની નાર થાઓ. તવ દ્રૌપદી ઉઠી ઊભી થઈ, સુણો કંથારે, તમે નરમાં ગણાતા કેવા ઓ પિયુ બળવંતારે. વેશ પહેર્યા તે પરવેશ કર્યો, સુણો પિયુ બળવંતારે, હવે બની ગયા મુજ જેવા ઓ પિયુ ગુણવંતારે. દ્રૌપદી ઉઠીને ઊભી થઈ, સાંભળો મારા કંથ, તમે નર હતા ત્યારે નરમાં કેવા ગણાતા, તમે વેશ પહેર્યો તે પ્રવેશ કર્યો, હવે મારા જેવા બની ગયા. એમ કહીએ બળા સંચરીને ગૌશાળામાં જાય, જોશી જાણે વાર્તા તેથી બેઠા થાય.
અર્જુનને એમ કહી અને ત્યાંથી નીકળી છે દ્રૌપદીને ગૌશાળામાં, જ્યાં પંથીજી જોશી સહદેવ જ્યાં ગાયો ચારે છે રાજા વૈરાટના, ત્યાં ગુપ્તવાસમાં રહેલા છે. અને આ સ્રેરંદ્રી બનેલી દ્રૌપદી ગૌશાળામાં જાય છે અને જોશી બધી વાતને જાણે છે, તેથી તે બેઠા થયા છે પથારીમાંથી. સહદેવ કહે સુણ સુંદરી, જાણું છું બધી સહુ પેર, માર પડ્યો છે તુજને કૈયાજીને ઘેર. સહદેવ કહે સુણ સુંદરી, જાણું છું સહુ પેર, માર પડ્યો છે તુજને કૈયાજીને ઘેર. પણ દુઃખ ભાગે ન મુજથી, અહીં રડવું નિષ્ફળ હોય, પણ હિંમત દઉં તુજને, જા દુઃખ ભાગશે કોઈ. સહદેવજીએ કહ્યું છે કે સુંદરી સાંભળ, હું બધી વાત જાણું છું, તને માર પડ્યો છે કૈયાના ત્યાં, પણ મારાથી દુઃખ ન ભાગે, અહીં રડવાનું નિષ્ફળ હોય, તને હિંમત દઉં છું, જા તારું દુઃખ કોક ભાગશે. તવ નારી નમી નીકળી નિકુળ પાસે જાય, લાગી ચરણ ચાંપવા હયસાળની માય. ત્યાંથી સહદેવજીને નમી અને નારી નીકળી છે. દ્રૌપદી સ્રેરન્દ્રી નિકુળજીની પાસે આવી છે, ઘોડવાળમાં ઘોડશાળમાં હયશાળામાં આવી છે, ચરણ ચાંપવા લાગી નિકુળના આવીને. નિકુળ તવ જાગ્રત થયા ને પૂછવા લાગ્યા એમ, મધ્યરાત્રિએ માનુની કહે તું આવી કેમ? આગળની કથા તેરમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.